surat મનપા સંચાલિત સિટી બસ અને બીઆરટીએસ બસના અકસ્માતોની વણઝાર વચ્ચે એક આંખો ખોલતો વિડીયો વાયરલ થવા પામ્યો છે. સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહેલા વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે બેદરકાર લોકો અકસ્માતે જ સામેથી આમંત્રણ આપતા હોય છે. તે રીતે બીઆરટીએસ રૂટમાં જમાવડો કરીને બેસી રહ્યા છે, જ્યારે બાળકો પણ અચાનક બસ સામે આવીને સ્ટન્ટ કરતા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. પછી આપણે બસવાળાનો વાંક કાઢીએ છીએ કે તમે અકસ્માત કરી રહ્યા છો. સુરતના કાપોદ્રા વિસ્તારમાં નબીરાએ બીઆરટીએસ રૂટમાં 90ની સ્પીડે કાર દોડાવી અકસ્માત સર્જ્યો હતો, જેમાં ત્રણ બાઇક પર નીકળેલા છ લોકોને એ સમયે ગંભીર ઇજા પહોંચાડી હતી. દારૂના નશામાં અકસ્માત સર્જ્યો ત્યારે બીઆરટીએસ રૂટમાં ખાનગી વાહનો રાત્રે જ નહીં પરંતુ ધોળા દિવસે પણ બે રોકટોક પસાર થતા હોવાનું સામે આવી રહ્યું છે. રાત્રિના સમયે લોકો બીઆરટીએસ રૂટમાં જાણે પિકનિક પોઈન્ટ હોય તે રીતે બેસેલા જોવા મળી રહ્યા છે. બસ પસાર થાય ત્યારે જીવનું જોખમ આ લોકો સામે હોવા છતાં જાણે તેમના માટે બગીચો હોય તે રીતે બેસેલા જોવા વાયરલ થયેલા વિડીયોમાં જોવા મળી રહ્યું છે. બેસવું અને વાહનો ચલાવવાથી વાત અટકતી નથી. વાયરલ વિડીયોમાં એક બાળક અચાનક બસ સાથે હાથ ફેલાવી ઊભું રહે છે, બાદમાં મોટું પરાક્રમ કર્યું હોય તેમ નાસી જાય છે. આ તમામ બેદરકારીને દર્શાવતી બાબતો અકસ્માત સર્જવા માટે પૂરતી હોવાનું કહેતા લોકોએ કહ્યું કે અકસ્માત માત્ર ડ્રાઈવરની બેદરકારીથી જ નહીં, પરંતુ લોકોની લાપરવાહી અને નિયમોને નેવે મૂકવાના કારણે પણ સર્જાઈ રહ્યા છે. તેથી આ બાબતો પર ગંભીરતા દાખવવી ખૂબ જ જરૂરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.